અમારા ગામની અંદર આજે વર્ષો થયા છતાં, આઝાદીને વર્ષ જેટલા થયા એટલા વર્ષોથી અમારા ગામની અંદરથી આભડછેટ જતી નથી. પહેલાં અમે ઓગણીસો નવ્વાણુંમાં આંદોલન શરૂ કરેલું, પરંતુ એમાં અમને ખોટી રીતે સમજાવી અમારા વડીલોને અને એને સમાધાન માર્ગે ગયા, પણ પાછળથી કંઈ એનો નિર્ણય આવ્યો નહોતો. તો આજે અમે એ અસ્પૃશ્યતાના જે પ્રશ્નો છે, જેવા કે દુકાનની અંદર જવાના, રિક્ષાઓમાં બેસવાના, વાળ બાલદાઢી કરવાના, એવા મુદ્દા ઉપર અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને જે લોકો છે ગામને ઉશ્કેરણી કરે છે એના નામ અમે આપેલા છે. તો સાહેબે અમારી અરજી લઈ અમને સાંભળ્યા એ બદલ એનો ખૂબ ખૂબ આભાર અને એની કાર્યવાહી જલ્દીથી પતે એ માટે અમારી નમ્ર અરજ છે.